ડી છે ને તું હે હું કહે ની તું પછા મને જો તાર હા ગયા તાર હા હો તા છે હા મમ્મી કેમ ખાલી એવા તમાર સાસુ કે કંઈ કામ હતું ન કે આવે ની માય સાસુ જઈ મને કીધું ને કે મમ્મી આવવાના છે નકર તો જઈ મને વાત કરે કે જો મમ્મી આવવાના છે કેમ ખાલી એવા તા હા એમે યુ છે ને કે તરાકો એવા તા કે સગાઈ નું કે આપણે ચને ગોટવી અને કે છ સગાઈ છે ને અમે કે 10 આવશું તો મે કીધું કે વાંધો નહી ને તરા આપણે તો ચન ટુકમાં હગઈ કરવાનો જો લુકઈ રતું પણ હવે તરા કે ના અમારે કચ્ છે એટલે મે જણા જાવની કે એટલે કે મે જો જઈને વાત નત કરી કે નકર જઈ કી જાય કે પણ એટલા જ હું એકલી જઈ જઈને કીધું નત કે હે ને આપણે જેટલા જણા જાવ પણ અમે એટલા આવશું કે એટલે કે એટલે તને ક્યાંથી જોઈએ વાત કરી હોય જઈને ખબર હોય તો તને વાત કરે ને જાનું ઓહો મમ્મી એવું કઈ ગયા મારા સાસુ પણ એમ ની જે તમારે ચોકી નાચ પાડી કે આપણે આવી રીતે કંઈ કરવા જ નથી મળવા ખોટા પૈસા નાખવા ને કે ખાઈ ખાઈ ને બધાય કેવાના જોઈ કે આવું હતું નામ હતું ને એના કરતાં કે લગન નો ખર્જો કરશું અત્યારે કંઈ નત કરો પણ હવે એના મમ્મી કહી ગયા મારે જઈને વાતે ન કરાય બરાબર ને તમને આવી રીતે કીધું મારા સાસુ એ તો હવે કાઈ વાંધો નહીં મમ્મી છે થાય બીજું હું આપણે હવે બધું હેન્ડલ કરવું પડશે એટલા માણસનું ને બરાબર ને મમ્મી ઈજ કામ ના હોય તારા હોય કીધું તો કઈ આ પ્રોબ્લેમ ના કરાય બીજો શું કરું આપણે તાર પપ્પા એમ કહે છે કે ઓર એટલા જણા કેમ આપણે બધું હેન્ડલ કર્યું કઈ વાંધો ની થઈ જાય ખર્ચો ના વાંધો પણ આપણે પુગાન થાય એમ નથી બરાબર ને જાનુ પણ હવે તાર હા હું કહી ગઈ કે ના અમાર બધા કેવું જ પડે કે અમે હગાઈ બધામાં બધા ગયા હોય તો અમાર બધા હગાઈ ન કેવું પડે કે મેં કીધું કે વાંધો ની કે જો પણ કે આપણે વાત એમ થઈ થી જો નકી કરવા વાત એ પણ એ કે વાંધો ની કે અમારે પછી આવું કરવું છે એમ કે વાંધો ની પપ્પા કેટલા ખર્ચામાં ઉતરી જશે એટલા જણાનું વંદી રાખવી બધું કેવું મમ્મી પાછું તો કઈ હારશે નહીં મને તો લાગે સાસુ એમ તો તો તને વાત કરું તો હા હું બોલ્યા ખબર એ કે કે ક્યાં ગઈ કે જઈ આવું તઈ જાનું હોય જ નહીં કે ક્યાં હોય જાય કે અમાર ઘર માં આવે ને તો આવી રીતે નહીં આલે હોય કે અમાર તો જો ટાઈમ ટુ ટાઈમ હોય નિયમ હોય ઘર માં નિયમ એટલે નિયમ એ પ્રમાણે ચાલવાનું હોય કે નકર અમાર ઘર માં ના આલે કે એમ વાત કરતા તા જો હા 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 વાંધો નહીં મમ્મી ઈ તો આલા રાખશે પણ આ બહુ મમ્મી ખોટું કર્યું છે હવે જઈ નઈ નત ખબર જઈ નો વાત કરું તો જઈ પાછા ઓલો કરે મમ્મીને তা মে থাকই জু। তাহে ু লাতনতি খরা বলা দি বাী চে কেজু তাহা ম কে কেজু মারি বা তুকই দিছে এনাগতা তুকই করতে নেই অনেছে নে আলভাবে চিথাই বিজুহু তার পপান কয় কলে হ ত অবেই ৃদ দসার রাকয় বিজুম ত থই ইত বাটি লাা মা হা বত লজ মেরাবে অ ম করেেম ত ই ম মালে ই মমে হাচ বলল মা মা ছেনে। વિશ્વાસ તો છે પણ વાર શું કરવું લે આમ બોલ્યા મને તો એવું ઘડીક વાર ઓલું થવા માંડ્યું ઘરમાં અટાથી મારી દીકરીને આવું ઓલું કરવા માંડે ત્યાં જાય તો મારી દીકરીને શું હાલત થાય પણ કંઈ વાંધો નહીં જય કુમાર છે ને એટલે વાંધો નહીં આવે ન તો મને બીક લાગે હા શું કહું કાંઈ મમ્મી બીક બીક ન રખાય હવે તો છોકરીઓ એની રીતે બધું કરે છે કાંઈ ટેન્શન ના લેવાનું હોય મમ્મી હાલા રાખે લાઈફ છે સાચી વાત છે તારી એ હાલો બા કેમ છે મજામાં ને જે શ્રી બા શું કરતા હતા

એના ના પાક પણ આવી આવી તું ઉપાધી કરમાં હું છે ને આવી જાય તો તાર ભાભીને મને કહેવાનું છે ને હગાઈમાં કેટલાક હગાઈ હગાઈમાં લઈ જવાના છે એ તો કેમ દીકરી હા બા હવે એમાં તો ને બા જો આપણે બિસાડાને ખર્ચા ન કરાવાય ને તે મેં કીધું ટૂંકમાં રાખો તો નિન્ય પાસે કંઈક હોલ છે ને એમાં રાખ્યો આપણે બહુ તો આઠ દસ પંદર જણા થાય એ કે અમારે કોઈ નથી કે હું બા હાવ છે છોકરી જો ચાચા ચાર વર્ષે આવીને તે હવે ઉંમર લાવ્યા બિસાડા હાવ એકદમ ઉંમરમાં થઈ ગયા તે ક્યાંય થોડી થોડા કામ કરી હગે અને છોકરી થોડી કંઈ બિસાડી કંઈ બધું કરવા જાય તે મેં કીધું કે વાંધો નહીં હું કહું અમે થોડા આવ્યું ને તમે છે ને એવું કહો

Ah, y tan ¡Haya! no ¡Haya! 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 rupia, ¡Haya! con el bajar a su córditas. Abre con por el búho, a ver ¿eh? Cobra mi porretín, coge tranquilo, que ya me voy, Tomar Toma bando, ¿no, a se, me bota te va, ave. a ver? Tima, mira, y que le une y mona y pabe, ¿no, que hija? Era así, ¿no, que hija, a ti tota no te pares, no pares. Tito, tamesé, ¿no? le tomar ti?

इनarena इतन ने कोई नहीं तू पति कोर में तो तू नामंत्रण देवा फोन कर जे हो वरी ने थाके जो माने बेने फोन न करो हां सु को तू बेने हां हां बा करी करी हेलो जे सी कृष्णा मारे घणई काम से हो तो पता चले मैं तो हूं 3-4 बी व्यस्त थी हो हां मां दी कोई ध्यान रख जे हो ए आबा लेबा अब तनिया तुम्हें

પીબા તમે જઈ હગો અમે ના જઈ હગીએ હું મારે દર્શન ન કરવા જાવ મેના તો મંદિરે જઈને વાતો કરતા તી હું દર્શન કરવા ગઈ તી મને મળ્યા મતુબેન બેન તી મતુ બેન ની લાવતી રહી પાસી તી મતુ પેલા તમે ફોખ લાવી ફોસ લાવી તો મતુબેનને કહું કે મતુ બેન કહું તમે પાસે લાગતી રહી કા તો કે હા હો મે પાસે લાગતી રહી ઓલા બેન ને હાસવી ને મૂકી ગઈ છે એ તો આ હારો તા પછી હું કે બા ઈ કે કે હું મે તો તમને ફોન કરવાના હતા તમારા હાહુને કે સેને પાસે આઈ કે ઓલા સોની લારે હક પર નકી કરી હોય કે হু আইবেেরমা ত আমে করেিয়ে কি সুননি লাইরে এনে কয়ে বাতম করটা তারিক্র নিয়া কব সকরাই বেেই যাবি নাতে মার বিিক্র নিয়া হোকাই করেহুম ওয়াতুতা জয়নি মম ওনা খিবিতা জবি কিরি বাইসে হাও লে লেপি এম ক আলে নিয়ে অমে ক এম হোগাই করিয়ে এনে কয়ে হ্যাঁ মাদবিিকরান্টা জড়ি যুগিয়ে বাইনি তাররে। મે તાકી તું બા અંતરો તા ખરી પેલા મે ન કીધું કે સેને સોની લણો કી થઈ ગયો પેલા મે કીધું કે હા તો કાપાયા લાગીતી સેન કો લઈ આવીયા હે તો કે નાના સેન તા મે હસવી રાખ્યો તો ઈ કે ને સેન તા કે નથી પેરી ગય ઇન વાત કરી પછી મે કીધું કે હા હી વાત હસી પછી એ કો કે લે તો સેન ઘર માં સે તો કે હા પછી મને કે તો હગઈ નો હું કરું તમ બેન ને વાત કરજો કે સોની લઈ લે ઇન વાત થઈ પછી મે કીધું જો હું કો માર સોની નો તા નકી થઈ ગયો કે હમણે હગાઈ છે તો કે હા લે કે અર માં હગાઈ કરી લીધી થઈ ગઈ મે કીધું કે હા તો પછી મે કીધું તો સેન તો કે સેન ની તા મનાવ કઈ ખબર એમ કરીને બા વાત વાર લીધી કીવી છે કેવી છે હું કોઈ જોઈ લે અને કઈ છે એમ કહો એને દીકરી આવતી રહી હા બા પોડેરાજી માયલી જાય સાયલી જાય જોવો તો તમે હો તે બા એમ કીધું તો પછી વાત એ ઘુમાવી ફેરાવી ને કે મને નથી ખબર લે એમ કહી દીધું કે તારે હા હું કહો હમણાં હસી જ વાત છે ને એમ તું એમ પેલા કે સેન ઘરમાં પડ્યો પછી કે સેન નથી

আরে তোফলে কয়বল অনক্তি পাস ৈমঘ্য তার অরি ও চনে হ আবে তোকাইমার জানিবি জম করব। তেমান নিমাজি করে আপরথ বলে। মিরেহাথ মেয়ে পরাহাত হ সাড়ি জন্যতি মেরিসাথ হ টুছু পাস হ ফিরকেয়েজনহু। તરે પ્યાર મેં જાઉં મેં ફરે હાથ મેરા સારી જન્નતે મરે સાથ હો તું જો પાસ હો ફરિયા જહા સારી જન્નતે મરે સાથ હો બારિશ હૈ ભૂંદકી કોઈ સાજિશ હૈકી ના હવા કુછ હોલે હોબાશે ક્યા કુછ બોલે દેખો ના દેખો ના હા જનીશ હું તને બહુ બહુ લવ કરું છું એમ થઈ કે બસ હું તારી હારે જ રહું એટલું મને એવું થાય છે હા જનીશ હા સોની હું પણ તમારી હારે જ છું હવે તો તમારી સાથે જ આવી જઈશ ને હમણાં પછી હું આઈ લવ યુ માય એન્જલ તુજે કભી ના મેં ભૂલાઉંગા આઈ લવ યુ નીશુ આઈ લવ યુ આઈ લવ યુ નીશુ લવ યુ આઈ લવ યુ લવ યુ